કે બરાબર કે એના બાપા પાસે માફી માંગી તે. હું એમ કહું છું કે માયાભાઈ ચોર છે, ચોર છે અને ચોર છે. માયાભાઈ ચોર છે. આજે માયાભાઈ ચોર છે, ચોર છે, સાબિત કરેલું છે.
ભાવનગરની અંદર ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, એટલે કે મિત્રો આભાર વિધિનું સંમેલન હતું. પણ મિત્રો આની અંદર સૌથી મોટા ખુલાસા થઈ ગયા, કેમ કે મિત્રો માયાભાઈ આહિર ચોર છે. કાઠી સમાજમાંથી આવેલા એક યુવાને માયાભાઈ આહિરને ખુલ્લેઆમ ન્યાય સભાની અંદર ચોર કહ્યા. અને મિત્રો આ વિડીયો અત્યારે બહુ વાયરલ થઈ રહ્યો છે અને એવું પણ કહેવા માગે છે કે નવનીતભાઈ ઉપર જે તમે આરોપો લગાવ્યા ને એ તો સાવ ખોટા છે, પણ બાકી મેન ચોર ગણાય તો એ છે માયાભાઈ આહિર. તો મિત્રો આ ભાઈ અત્યારે ખુલ્લેઆમ માયાભાઈના સામું, એટલે કે માયાભાઈ આહિર સામે ઉતરી આવ્યા છે અને મિત્રો એવું કહેવા માગે છે કે માયાભાઈ આહિર એક નંબરનો ચોર છે અને ચોર છે અને ચોર છે. તો મિત્રો આ વિડીયો તમને બતાવવાનો છું, કેમ કે મિત્રો બગદાણાનો છેલ્લા એક મહિનાથી વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદની અંદર ફરી એકવાર ચોંકાવનારો ખુલાસો આવ્યો છે, જેમાં મિત્રો નવનીતભાઈની જે સભા ભાવનગરની અંદર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, એ સભાની અંદર મોસ્ટ ઓફલી એવા લોકો આવ્યા છે જે માયાભાઈ આહિરના વિરોધીઓ હોય. કેમ કે મિત્રો માયાભાઈ આહિરે જેટલા પણ લોકો સાથે આવું કર્યું છે ને એ બધા લોકો અહીંયા ઉપસ્થિત હતા અને બધા લોકોને બોલવાનો મોકો આપ્યો છે નવનીતભાઈએ, અને ત્યારબાદ ખુલાસા થયા છે. અને અત્યારે એટલા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને એટલા બધા ખુલાસા થયા છે માયાભાઈ આહિર, જયરાજભાઈ આહિર અને તેમના દીકરા ભરતભાઈ આહિરના. શું મિત્રો ખરેખર માયાભાઈ આહિરને તેમના દીકરાઓનું આ જ કામ છે? કેમ કે મિત્રો અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે એના ઉપરથી તમને જણાવી રહ્યો છું કે નવનીતભાઈની સભાની અંદર જેટલા લોકો આવ્યા છે ને બધે બધા માયાભાઈ આહિરથી કંટાળીને પીડિત લોકો છે. મિત્રો આ લોકોને એવું કહેવું છે. બાકી અત્યારે તમને વિડીયો બતાવશું, આ વિડીયો જોઈને તમે કહેજો કે આમાં સાચું કોણ છે. કેમ કે મિત્રો છેલ્લા એક મહિનાથી જે બગદાણાનો વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં માયાભાઈ આહિર ચૂપ હતા. કેમ મિત્રો? કેમ કે તેમના દીકરાનો ક્યાંક ને ક્યાંક આમાં હાથ હતો. આખી નવનીતભાઈની ઘટનાની, બગદાણાની ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક હાથ હતો. અને મિત્રો હાથ નીકળ્યો ત્યારે જ તેમને પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તે ગુનેગાર સાબિત થયા છે. પણ મિત્રો અત્યારે આપણે વાત કરવાના છીએ માયાભાઈ આહિરના આટલા બધા આરોપો આ ભાઈ ખુલ્લેઆમ કેમ લગાવી રહ્યા છે? અને મિત્રો એવું પણ કહી રહ્યા છે કે માયાભાઈ આહિર ચોર છે અને મારી જમીન પડાવી લીધી છે. અને જે તમે નવનીતભાઈ સાથે જે આરોપો લગાવો ને તો કાંઈ નથી, બાકી હું જે કહું એ લગાવશો ને તો જે માયાભાઈ આહિર છે ને તે ચોર, ચોર અને ચોર છે. અને મિત્રો આના પછી પણ એક ભાઈએ જે સંમેલનની અંદર ખુલ્લેઆમ બોલ્યા છે, જેમાં માયાભાઈ આહિરના બંને દીકરાઓનું નામ લઈ રહ્યા છે અને આરોપો લગાવી રહ્યા છે, જેમાં જયરાજભાઈ આહિર અને ભરતભાઈ આહિર. તો શું મિત્રો આ સંમેલનનો મેન મુદ્દો, આ સંમેલન કરવાનું મેન આયોજન ફક્ત ને ફક્ત માયાભાઈના આહિરના જે માણસો પીડિત હોય એ લોકોને બોલાવવાનું હતું? આ પણ મિત્રો હોઈ શકે. બાકી તમને જે માહિતી આપી રહ્યો છું તો ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાને આધારે આપી રહ્યો છું. બાકી મિત્રો ખરેખર તમે લોકો શું કહેવા માગો છો? નવનીતભાઈને ન્યાય મળી ગયો હતો અને જયરાજભાઈ જે હતું પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. તો મિત્રો ફરી એકવાર આ માયાભાઈ આહિર ઉપર આટલા બધા આરોપો લગાવવાનું કારણ શું?
અને મિત્રો, જે અત્યારે વાત કરી રહ્યા હતા નવનીતભાઈ કોળી સમાજ સાથે મળી અને કે મને ન્યાય અપાવો, તો ન્યાય અપાવી દીધો તેમને બધા લોકો ભેગા થઈ. પછી મિત્રો, માયાભાઈ આહિર ઉપર નામ આવ્યું ત્યારે આહિર સમાજના લોકો તેમને એક થઈને સપોર્ટ કરવા આવી ગયા. તો મિત્રો, અત્યારે પણ આહિર સમાજ તેમને માયાભાઈ આહિરને સપોર્ટ કરવા માટે આવી જ ગયા છે, જેવી રીતે નવનીતભાઈને સપોર્ટ કરવા આવ્યા હતા તેમના સમાજના લોકો. પણ મિત્રો, આપણે અત્યારે એ વાત કરવાની છે કે માયાભાઈ આહિરના આટલા બધા ખુલાસા કોણ કરાવી રહ્યું છે અને મિત્રો, શું ખરેખર જે આ ખુલાસા થયા તેમાં માયાભાઈ આહિર ચોર છે? મિત્રો, તમને વિડીયો બતાવું, વિડીયો જોઈને તમે લોકો કહેજો, કમેન્ટ કરજો કે આ વિશે તમારે શું કહેવું છે. બાકી મિત્રો, માયાભાઈ આહિરના આટલા બધા ખુલાસા થયા બાદ શું હવે કાર્યવાહી થવાની છે? આ જે લોકો બોલી રહ્યા છે એમના ઉપર કાર્યવાહી થશે કે એ જે લોકોએ પુરાવા આપ્યા, જે બોલ્યા છે એના વિરુદ્ધ માયાભાઈ આહિરની કાર્યવાહી થવાની છે? આ વિશે તમારે શું કહેવું છે? બાકી વિડીયો જુઓ અને વિડીયો જોયા બાદ તમારે શું કહેવું છે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. બાકી આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે માયાભાઈ આહિર ઉપર આરોપો લગાવતો ભાવનગરની અંદર નવનીતભાઈની સભાની અંદરથી જે વિડીયો જોવો અને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ અવશ્ય કરજો. બાકી અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો તે વિડીયો જો.
કે બરાબર કે એના બાપા પાસે માફી માંગી છે. હું એમ કહું છું કે માયાભાઈ ચોર છે, ચોર છે અને ચોર છે. માયાભાઈ ચોર છે. આજે મારા ભાઈઓ, આજે તમે એને છતાં કરો. અહીંયા એક વકીલ સાહેબ મેં જોઉં છું ઘણી વાર, તો મારા પર મોબાઈલમાં જોઉં છું, બરાબર મારા ભાઈઓ. તો હું ખાસ તમને કહું છું કે આ ધ્યાન રાખજો, આ લોકોનું નેટવર્ક છે. મેં થોડાક સમય પહેલા આપણે મોદી આવ્યા હતા ભાવનગર, ત્યારે મોદીને મેં રાહુલ ગાંધીએ વોટસએપ સાબિત કર્યું સિવિલ કોર્ટ બ્રેકમાં. એમ મેં પણ રાજુલા સિવિલ મોટેલમાં માયાભાઈ ચોર છે, ચોર છે સાબિત કરો.